નમસ્તે મિત્રો, સ્પીક બિંદાસમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ Rajkot ના જ ધારાસભ્ય શ્રી દક્ષિણ વિભાગ શ્રી Rameshbhai Tilala, કે જેઓ આગામી 26, 27 અને 28 ડિસેમ્બરે એક Swadeshi Padyatra Sardar Vallabhbhai Patel ના 150 વર્ષ એમની જન્મજયંતિ થાય છે નિમિત્તે કરવા જઈ રહ્યા છીએ. તો આ શું છે પદયાત્રા તે આપણે વિશેષ તેમની પાસેથી જ જાણીએ. શ્રી રમેશભાઈ, આપનું સ્પીક બિંદાસમાં ખૂબ ખૂબ સ્વાગત છે. અને ખાસ તો જે આ Swadeshi Padyatra છે એનું વિચાર બીજ શું છે એ આપ અમારા દર્શકોને જણાવશો.
દેવાંગભાઈ નમસ્કાર. પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી નોંધ લઈ અને તમે અમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીને ભાગરૂપે અમને એક વિચાર આવ્યો કે આપણે સરદાર સાહેબના વિચારો લોકો સુધી પહોંચે અને વધુમાં વધુ લોકો એમાં જોડાય એવા ઉદ્દેશથી Sardar 150 અને સ્વદેશીની થીમ ઉપર અમે એક પદયાત્રાનું આયોજન કર્યું છે. આ પદયાત્રા Rajkot સ્વામિનારાયણ ગુરુકુળથી શરૂ થશે, ગોંડલ રાત્રિ રોકાણ થશે 26 તારીખના રોજ, 26 ડિસેમ્બરના, અને 27 તારીખે કાગોળ ગામમાં પહોંચશે અને 28 તારીખે કાગોળ ગામથી કાગોળ મંદિરે પહોંચશે અને ત્યાં એક ધ્વજારોહણનો કાર્યક્રમ છે અને સાથે સાથે ભોજન પ્રસાદનું પણ અમારું આયોજન છે.
બિલકુલ રમેશભાઈ, એક વાત આપની પાસેથી ખાસ જાણવી ગમશે કે સરદાર વલ્લભભાઈ પટેલનો ઉલ્લેખ થાય એમ તો એમના આદર્શો કેટલા છે, તો તમને આ પદયાત્રાને અનુરૂપ એવા કોઈ એક બે આદર્શો વિશે વાત કરી શકો તો?
સરદાર સાહેબ માટે જેટલું કહેવું હોય એટલું ઓછું છે અને એના માટે આપણે ખૂબ નાના પડીએ, પણ સરદાર સાહેબની એક બે વાત આપના ધ્યાન ઉપર મેલું તો એક તો સરદાર સાહેબ અખંડ ભારતના શિલ્પી હતા, એકતા અને સ્વદેશીના આગ્રહી હતા અને આખી દુનિયા એની પણ નોંધ લીધી હતી. અને ભારતના જે કંઈ રજવાડા હતા 565 એને એક કરવામાં એમનો મોટો સિંહફાળો હતો અને ખૂબ ટૂંકા સમયમાં એને ભારતના વિકાસ માટે ખૂબ સારી કામગીરી કરી હતી, એ આપ સૌ અને બધા લોકો જાણે છે.
જી બિલકુલ. અને ખાસ તો આ પદયાત્રા છે તો એ પણ જાણવું ગમશે કે પદયાત્રા જ શું કામ?
આપ જાણો છો એમ પદયાત્રા એક સાધના છે એવું હું માનું છું અને આપણા પૂર્વજો, આપણા ઋષિમુનિઓ પણ પદયાત્રા કરતા. આજે પણ જૈનના સાધુ પદયાત્રા કરે છે. પદયાત્રામાં જોડાય તો એને વર્ષો સુધી પદયાત્રા યાદ રહેતી હોય. હું 20 વર્ષ પહેલાં પણ એક પદયાત્રામાં જોડાયો તો આજે મને પણ યાદ છે. તો પદયાત્રા એ એક સાધના છે ને એનાથી લોકો વધારે જોડાય અને ભારતના જે એકતા છે એ મજબૂત બને, સર્વ સમાજ જોડાય અને સર્વ સમાજ એક બની અને ભારતમાં વિકાસમાં સૌ જોડાય એવા ઉદ્દેશ સાથે અમે આ પદયાત્રા કરીએ છીએ.
અને બિલકુલ આપે વાત કરી એમ કે સર્વ સમાજ, એટલે આ પદયાત્રામાં બધા સમાજ સાથે જોડાઈ અને આ પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
આ પદયાત્રા મેં આમાં ઉલ્લેખ કરેલો છે મારા પત્રિકામાં પણ કે Rajkot ની સર્વ સમાજની બધી જ સંસ્થાઓને જોડી છે, સર્વ સમાજના લોકોને આમંત્રણ પણ આપ્યા છે. પદયાત્રાની વચ્ચે વચ્ચે સર્વ સમાજના, અન્ય સમાજ, બધા જ સમાજના લોકો એના ટ્રેડિશનલ ડ્રેસમાં સન્માન કરવાના છે. હમણાં જ મારી વચ્ચે ભીલ સમાજના લોકો મારી પાસે આવ્યા હતા કે અમારે અમારા તીરકામઠા સાથે સાથે સરદાર સાહેબનું સન્માન કરવું છે. એવી જ રીતે હમણાં વોરા સમાજના આગેવાનો આવ્યા હતા કે અમે અમારા પહેરવેશમાં આવી અને સરદાર સાહેબનું સન્માન કરશું. એવી જ રીતે ભરવાડ સમાજના લોકો પણ મારી પાસે આવ્યા હતા અને એ લોકો એના ટ્રેડિશનલ ડ્રેસમાં સન્માન કરશે. એટલે આ સન્માન કોઈ વ્યક્તિનું નથી, સરદાર સાહેબનું છે અને એ સન્માન અલગ અલગ ડ્રેસમાં, વેશભૂષામાં લોકો કરશે અને એની અલગ અલગ ભારત સરકારની સાઇટ ઉપર પણ આપણને આની નોંધ જોવા મળશે.
વાહ, ખૂબ સરસ. એટલે સરદાર વલ્લભભાઈ પટેલની વાત આવે એટલે એકતાની વાત આવે, એટલે રાષ્ટ્ર નિર્માણની વાત આવે, એટલે બધા સમાજ એમાં સંમલિત થઈ એક રસ થઈ અને આમાં જોડાવાના છે. અને વાત કરી તેમ પદયાત્રા પણ એક સાધના છે. અને ખાસ તો રમેશભાઈ, હવે એક આમાં બહુ સરસ શબ્દ છે સ્વદેશી, અને અત્યારે એનો સમય છે ખાસ સ્વદેશી. તો હવે આપની પાસેથી, કારણ કે આપ તો ધારાસભ્યશ્રી છો જ, એની પહેલાં આપ એમ કે Rajkot ના અગ્રણી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટમાં છે અને ખાસ તો જે Rajkot થી નજીક શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે એમના ચેરમેન પણ આપ છો. તો ખાસ જે સ્વદેશીની વાત, એટલે ખાસ કે આ બધી પ્રોડક્શનમાં પણ આપ છો, તો આ સ્વદેશી શું છે અને એની અગત્યતા શું છે આવતા ભારતના, આપણે કહીએ કે આવતા 25-50 વર્ષમાં, તો એની અગત્યતા વિશે આપની પાસેથી સમજવું છે.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક નેમ છે કે 2047માં વિકસિત ભારત બનાવવું, જે સ્વપ્નદ્રષ્ટા છે નરેન્દ્રભાઈ, કે સ્વદેશી વસ્તુ અપનાવો અને આજે ઘરે ઘરે સ્વદેશી વસ્તુ વાપરવાનો આગ્રહ પણ અમે પણ લોકોને કરીએ છીએ. એના ભાગરૂપે અમે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં પણ અમે અનેકવાર એના એક્ઝિબિશન અને એના અલગ અલગ સેમિનારો પણ યોજ્યા છે.
એવી જ રીતે સ્વદેશીની વાત કરીએ તો મહિલાઓ એનો ગૃહ ઉદ્યોગ પણ ચલાવતા હોય અને એને રોજીરોટી મળતી હોય તો એમાંથી પણ આપણે વિકાસ થાય. સ્વદેશીની વાત કરીએ એટલે સ્વદેશીથી ભારતના વિકાસમાં ભારત વિકસિત ભારત બને એના માટેની આ ચળવળ છે અને એ ચળવળમાં અમારો ભાગ લઈ અને અમે આ અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબના જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે અમે સ્વદેશી વસ્તુની થીમ ઉપર આખી આ પદયાત્રા કરવાના છે ને એમાં વધુમાં વધુ લોકો જોડાય અને આ પદયાત્રાને સારી અને સરસ એક બનાવે એવું અમારું સૌને નિમંત્રણ અને આમંત્રણ છે.
સરસ. તો મિત્રો, આ જે પદયાત્રા છે 26, 27 અને 28 ડિસેમ્બર, એમના વિશે આપણે શ્રી Rameshbhai Tilala પાસેથી બધી ડિટેલમાં માહિતી મેળવી. હવે ખાસ રમેશભાઈ, કોઈ દર્શકો જોઈ રહ્યા છે અથવા કોઈ સમાજ જોઈ રહ્યો છે તો કોઈને આ પદયાત્રામાં જોડાવવું છે તો એ કેવી રીતના જોડાઈ શકે છે?
ચોક્કસ દેવાંગભાઈ, આ પદયાત્રામાં જોડાવા માટે અમે સૌને આમંત્રણ પણ આપીએ છીએ અને જોડાવા માટે મારી કાર્યાલય Rajkot માં અહીંયા ભક્તિનગર સર્કલ પાસે છે, ત્યાં રૂબરૂ મુલાકાત કરી શકે છે અને જોડાવા માટેનું અમારી એક ફોર્મની પ્રોસિજર છે એ પણ ભરી શકે છે. અને આયોજનના ભાગરૂપે કોઈને મુશ્કેલી કાંઈ ન પડે એના માટે અમારી અલગ અલગ ટીમ પણ બનેલી છે. એમાં મેડિકલ હોય, ટ્રાફિક હોય, પછી વાહન વ્યવહાર વ્યવસ્થાની હોય, કોઈને પદયાત્રામાં જોડાઈને પછી એને પહોંચવા માટેનું એક સ્થળેથી બીજા સ્થળે જવું હોય તો આવી બધી અમે એક કમિટીઓ બનાવી છે અને વધુમાં વધુ લોકો જોડાય અને વધુમાં વધુ લોકો જોડાતા એને કોઈ જાતની અગવડતા ન પડે એના માટેનું પણ અમારું સુંદર આયોજન છે.
જી બિલકુલ. રમેશભાઈ, આપે સમય કાઢી અમારી સાથે વાત કરી આપના અતિ વ્યસ્ત સ્કેડ્યુલમાંથી અને આ પદયાત્રા વિશે વાત કરી, તો અમારી પણ શુભેચ્છાઓ છે કે પદયાત્રા ખૂબ સફળ થાય અને એમાં આપનો જે મેસેજ છે એને એક વાચા મળે અને વધારે ને વધારે લોકો સુધી પહોંચે. ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો બી.